હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે ટ્રેડિશનલ દૂધપાકની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે બનાવવું બહુ જ સહેલું છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે. તો આવો બનાવવાનું શરૂ કરીએ. દૂધપાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા બે ચમચી જેટલા ચોખા લીધા છે. હવે ચોખાને આપણે પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને આ પાણીને કાઢી લઈશું. મેં અહીંયા બાસમતી ચોખાનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેની અંદર બીજું પાણી ઉમેરીને ચોખાને પંદરથી વીસ મિનિટ માટે પલળવા રાખી દઈશું.
A few minutes later.
તમે જોઈ શકો છો કે અહીંયા પંદરથી વીસ મિનિટ પછી ચોખા સારી રીતે પલળી ગયા છે. હવે તેની અંદર જે પાણી છે એ આપણે કાઢી દઈશું. હવે દૂધપાક બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળું વાસણ લીધું છે. તેની અંદર આપણે થોડું પાણી નાખીશું. હવે અહીંયા મેં એક લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે, તે વાસણની અંદર નાખી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે જે ચોખાને પલાળીને રાખ્યા હતા એ નાખીશું. અહીંયા મેં થોડા કેસરના તાતણા લીધા છે, તેની અંદર બેથી ત્રણ ચમચી જેટલું દૂધ નાખીને કેસરને પલાળવા માટે રાખી દઈશું. હવે આ દૂધમાં અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરીશું અને તેને હલાવતા જઈશું. જ્યારે દૂધ ગરમ થઈ જાય અને તેમાં એક ઉભરો આવવા લાગે ત્યાર પછી તેની અંદર અહીંયા મેં એક ચમચી જેટલી ચારોલી, એકથી બે ચમચી જેટલી બદામની કતરણ, એકથી બે ચમચી જેટલા કાજુના ટુકડા અને એક ચમચી જેટલી પિસ્તાની કતરણ ઉમેરી દીધી છે. હવે અહીંયા આપણે દૂધને કન્ટિન્યુ હલાવતા રહીશું, જેથી કરીને નીચે તે તળિયે ચોંટે નહીં. હવે દૂધની અંદર જે આપણે કેસર પલાળીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. અહીંયા તમે કેસર ના નાખવું તો તેને સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા કેસર નાખવાથી આપણા દૂધપાકનો કલર બહુ જ સરસ આવશે. અહીંયા મેં ઉકળતા દૂધમાં જ બધા ડ્રાયફ્રૂટ્સ નાખી દીધા છે, જેથી કરીને બધા ડ્રાયફ્રૂટ્સ સારી રીતે કૂક થઈ જાય. અહીંયા આપણે જ્યાં સુધી દૂધ આપણું અડધું ના થઈ જાય ત્યાં સુધી તેને આપણે ઉકાળતા રહીશું અને કન્ટિન્યુ તેને હલાવતા રહીશું. અહીંયા મને દૂધપાક બનાવવા માટે પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો કે અહીંયા દૂધપાક સારી રીતે ઉકળી પણ ગયો છે અને ઘટ બની ગયો છે અને દૂધની ક્વોન્ટિટી અડધી થઈ ગઈ છે.
અને તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણે અંદર ચોખા ઉમેરેલા તે પણ સારી રીતે ચડી ગયા છે. એનો મતલબ એ છે કે આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે અહીંયા આપણે અડધી ચમચી જેટલી એલચી પાવડર નાખીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો દૂધપાક બનીને તૈયાર છે. તો તેને આપણે હવે ઠંડો કરવા માટે રાખી દઈશું. તમે અહીંયા દૂધપાકને ગરમ પણ સર્વ કરી શકો છો, પણ જ્યારે દૂધપાક ઠંડો થઈ જાય ત્યારે તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો અહીંયા દૂધપાક ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢીને સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે અહીંયા દૂધપાક કેટલો ક્રીમી અને ઘટ્ટ દેખાય છે. તો તમે પણ આ દૂધપાકની રેસીપી તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thanks for watching.